અરવલ્લીની ગિરિમાળાને અડીને આવેલા બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા પર્વતીય વિસ્તાર છે જે ચોમાસા દરમિયાન સોળે કળાએથી ખીલી ઉઠતા હોય છે. આ પર્વતીય વિસ્તારમાં અનેક એવા સ્થળો પણ છે જે પર્યટક સ્થળ તરીકે પણ ખૂબ જ વખણાઈ રહ્યા છે. તેવું જ એક પર્યટક સ્થળ સેમ્બલપાની આવેલું છે. માત્ર અંબાજીથી 11 કિલોમીટર દૂર બાલારામ માર્ગ પર આવેલું છે. આ વિસ્તાર ચોમાસા દરમિયાન સોળે કળાએથી ખીલી ઉઠે છે. અહીંનું કુદરતી સૌંદર્ય અને કુદરતી ઝરણાને નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે.
મારું નામ ધવલ પટેલ છે. હું બનાસકાંઠા જિલ્લાનો પાલનપુર તાલુકાનો વતની છું અને અત્યારે હું અને અમારા બધા મિત્રો સાથે સેબલપાણી વિસ્તારમાં આવેલા છીએ. અત્યારે જોવા જઈએ તો બનાસકાંઠામાં અમારી નસીબ કહેવાય કે અહીંયા તમને પર્યટક સ્થળોમાં ઘણા બધા મળી રહે છે અને એમાં એક સેબલપાણીનો પણ સમાવેશ થાય છે. અહીંયા તમે બનાસકાંઠા અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલો એક પર્વતીય વિસ્તાર તમે ગણી શકો છો અને એમાં એક બાજુ અંબાજીથી શરૂઆત થઈને બીજા છેડે તમે અમીરગઢ સુધી જોયો તો તમને પહાડી વિસ્તારો મળી રહેશે અને એમાંથી ઘણા બધા પર્યટક સ્થળો જેમ કે સેબલપાણી છે, પાણિયારી છે, બાલારામ, વિશ્વેશ્વર, અંબાજી, આ બધા જ ચોમાસા દરમિયાન સોળે કળાએ ખીલી ઉઠતા હોય છે અને આનું પ્રાકૃતિક સૌંદર્ય અને નજારો જોવાલાયક હોય છે અને જે માણવામાં પણ મજા આવે છે. અત્યારે આપણે સેબલ પાણીમાં જોઈએ તો એ અંબાજીથી બાલારામ જવાના રસ્તા પર આવેલો છે. અંબાજીથી 11 કિલોમીટર થાય છે અને પાલનપુરમાંથી તમે આવવાનો રસ્તો જો હોય તો પછી એમાં 1 કલાક કે એટલો જનરલી થતો હોય છે. અને અહીંયા છેક સુધી તમારા કોઈ પણ વ્હીકલ લઈને આવવું હોય તો પણ આવી શકો છો. પછી ત્યાંથી 2 કિલોમીટર જેટલો ચાલવાનો રસ્તો છે અને પછી તમે અહીંયા પ્રાકૃતિક સૌંદર્ય અને બીજું કે પ્રાકૃતિક ધોધનો નજારો માણી શકો છો, જેમાં ઘણા બધા પ્રાકૃતિક દ્રશ્યો સાથે સાથે જંગલના પશુ પ્રાણીઓ અને પશુ પક્ષીઓનો અવાજ પણ તમે સાંભળી શકો છો. અને આ અમારો અનુભવમાં અમે આને બહુ નસીબવાળું ગણશું કે અમને બનાસકાંઠામાં ફરવા માટે આટલા પર્યટક સ્થળો મળી રહ્યા છે. અને બીજું કે અહીંયા અમારા સિવાય પણ બનાસકાંઠાના છે, જેમ કે અંબાજી તાલુકો છે, દાંતા તાલુકો છે, એના બાજુમાં દૂર દૂરથી પર્યટક સ્થળો માટે, પર્યટન માટે લોકો આવતા હોય છે. સાબરકાંઠામાંથી, મહેસાણામાંથી અને દરેક જગ્યાએથી, રાજસ્થાનમાંથી પણ ઘણા બધા અહીંયા આવતા હોય છે. એમાં અમારા અનુભવમાં જો જણાવવામાં આવે તો એક સૌથી ઉત્તમ ઉપાય છે તમારે પર્યટક સ્થળ માટે અને પ્રાકૃતિક નજારો માણવો હોય તો તમે પૂરી ફેમિલી સાથે, આખી ફેમિલી સાથે પણ આવી શકો છો અને અહીંયા તમે વનભોજન પણ કરી શકો છો. બીજું ટ્રેકિંગ માટે પણ બહુ સારી વસ્તુ છે.